સાણંદ મામલતદાર કચેરી ખાતે આંગણવાડી બહેનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. સાણંદમાં આંગણવાડી બહેનોએ બીએલઓ કામગીરી નહીં સોંપવા બાબતે આવેદનપત્ર આપ્યું. મામલતદાર કચેરીએ બહેનોએ સૂત્રોચ્ચાર કર્યા. સાણંદમાં આંગણવાડી કાર્યકર બહેનોએ બૂથ લેવલ ઓફિસર બીએલઓની કામગીરી નહીં સોંપવા માટે મંગળવારે સાણંદ મામલતદાર કચેરીએ મોટી સંખ્યામાં ભેગા થઈને વિરોધ દર્શાવ્યો હતો અને અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરી હતી. મામલતદાર કચેરી ખાતે એકત્રિત થઈને મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો હાજર રહ્યા હતા અને આવેદનપત્ર પાઠવી પોતાની રજૂઆત કરી હતી.
મારું નામ પટેલ રેખાબેન જિજ્ઞેશ કુમાર. હું સાણંદ તાલુકાના ગ- સાણંદ ઘટક બેની આંગણવાડી કાર્યકર વનાળિયાથી વાત કરું છું. આજે અમે બધી બહેનો જે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે એનો વિરોધ અથવા તો એના માટે મામલતદાર સાહેબશ્રીને જાણ કરવા માટે અહીંયા એકત્રિત થયા છીએ. બીએલઓની કામગીરી ખરેખર અમને આપવી જ ના જોઈએ, કારણ કે એ કામ અમારું છે જ નહીં. અમને આંગણવાડી માટે જે કામ અમારે કરવાનું છે એ કામ અમને કરવા દો, તમે એ કામ નથી કરવા દેતા. અને પરિપત્ર સરકારનો ઠરાવ થયેલો છે તે છતાં પણ અમને વધારાની કામગીરી સોંપવામાં આવે છે. તો સરકારશ્રીને વિનંતી છે કે અમને આવી વધારાની પ્ર- કામગીરી સોંપે નહીં અને આ જે કામગીરી અમારી જે બાળકોને પોષણ આપવાની, બાળકોનું ધ્યાન રાખવાની એ કામગીરી છે, જે અમારે ઓફલાઈન ઓનલાઈન કામગીરી કરવાની છે એ કામગીરી અમને કરવા દે. તો જે કુપોષણનું સ્તર છે અત્યારે, જે આરોગ્યનું સેમ એમ બાળકોનું છે એ આરોગ્યનું કામ છે, છતાં પણ અમને આપવામાં આવ્યું છે, એ પણ અમે કરીએ છીએ. તો એવા વધારાના કામ અમને ના આપે એવી અમારે નમ્ર વિનંતી છે સરકારશ્રીને.